ખોટું ઉપાડવા લાગ્યું.
ભોડું ન ઉપાડાય, અમારા એકચ્યુઅલી કપડા ખરાબ થઈ ગયા. આઠ.
ઈ કામ કરો એટલે?
મિત્રો જો એક વસ્તુ દેખાડા, આ બોર્ડ જો આ કાપે ને, જો આ પાણી નીકળે જો. જોજો.
તો મિત્રો રામ રામ ને સીતારામ બધા મિત્રોને, બધા મજામાં છે ને? આપણે છે ને બીજો દી થઈ ગયો ને પાણી વારવાનું હાલે હજી ઘઉંમાં. આકોર આખો પી ગયો, આકોર હે ને પીવરાવાનું રહ્યું હેઠે પાણ લગન થાંભલા લગન. મિત્રો હું તમને કહેતો હતો ને કે આકોરને ઘઉં તમે જોજો. જો તો મિત્રો આ ઘઉં, આ પાંદડું જોવો તો કેવડ્યું, હા એ જાડું કંઈ ઘટે નરો. જો તો મિત્રો પાંદડું આકો રહે તો વાં લગન ઈવા નહીં હે. આકો રહે ને જે કોઈલા બહુ ફૂટ્યું ને આ વાટિયા પડખેથી આથી ઓલી કરો ને. મિત્રો આ ધોરિયો હતો ભરાણો થી પાણીનો, હા ફૂટું ફૂટું હે જો.
ફેરવવું. રેડી. આઠ. ઉપ. થઈ ગયું. તો ભાઈ રામ રામ ને સીતારામ બધા મિત્રોને, બધા મજામાં છે. અટાણે વાગવામાં છે 1 અને આપણે ભણીને આવતા રહ્યા અને વિડીયો ચાલુ કરી દીધો. વિજય થોડોક આગળ ઉતાર્યો ને આજ આપણે હાલે સાફ સુફ કરવાનું. હે હે ઉતારેલ હે ને? હા તે હું તો મારો ઇન્ટ્રો દા. જો આપણે હરગવો કાપ્યો ને એક બુંદી કાપી ને ના આપણે આવવાનું હે ને સબસ્ટેશન ફિટ કરવાનું હે. ભોડું ન ઉપાડાય, અમારા એકચ્યુઅલી કપડા ખરાબ થઈ ગયા.
ઈ કામ કરો એટલે?
મિત્રો જો એક વસ્તુ દેખાડા, આ બોરડી જો આ કાપે ને, જો આ પાણી નીકળે, જો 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 આ દેખાડે, જો જો આ જરીક ઝૂમ કરીને દેખ, જો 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 ઈ નીકળતો હોય તો મારે રામ જાણે પાણી નીકળે. જો આ બધાયમાં છે, જો આ તો એકમાં તો એટલું નીકળે, જો જારો હજી છે ને બીજું લેવાને દેખાડે, જારો ચાલુ રહી ગયું.
મિત્રો, આ બોરડી કાપી નાખી.
તો ભાઈ આપણે હે ને આ આવવાનું છે સબસ્ટેશન, એટલે કે સબસ્ટેશન આ ખોડવાનું છે, એટલે આ TC, બસ TC. એટલે હે ને જ્યાં હરગવો તો એ કાપે નાખો, બહુ ઊંચો હતો, આ ગુંદી હતી એ ધબાકો દેવાઈ ગયો, એટલે આ સબસ્ટેશન આવવાનું છે. અને જો એટલો બોરડી કાઢ નાખી આપણી. આ સાઈડ જો એટલા લાકડા ભેગા થયા, જો આ એટલા લાકડા, આ પછી એ વાં હે, પછી વાં ઝીણકી કે ઓલી હે, અને એટલા તો વાં હે. જો જો ભીં બાંધીને પાહે એટલા હે. અને આ એટલો હે ને આખો ડૂસો થયો, આણી હવે હુકાવા દેવાનું હે, હુકાઈ જઈને એટલે હરગાવ નાખવાનું હે. પાહે ભૂકો હે, થોડુંક રિસ્ક રહે પણ હરગાવ નાખવાનો. ને આપણા ઘઉં જે આવા હે કે જો બાકી હે ને આ ટાણે વિડીયો આપણે ચાલુ કર્યો પાછો, કે ટાઈમ નહોતો આપણા પાસે, આ કરતા હતા એટલે. ને એવું હે ને સેલો એક ગુંદીનું થોડુંક એક રહ્યું, એ કાપવાનો હાલે. જો એ તું ભાઈ જરીક ધીરી ધીરો રે હાવજ. જો આ એટલું ખે ગુંદી. બાકી એક આ આપણી જે બોરડી હતી ને એ કાપે નાખી. જો એટલું જાડું થડ હે, ઈ હજી જો આથી ઓલી અડધી તો કપાણી ને, એટલે જાડું બહુ થડ હે. એના લાકડા આપણે આ હે બોરડીના, એમાં જો પાણી નીકળતું તો આગળ તમને દેખાડ્યું એ પ્રમાણે. ને આજનો બ્લોગ એટલો. ચેનલમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં. બાય મિત્રો.